નમસ્કાર દોસ્તો, ધોરણ દસ અંગ્રેજી વિષયની સ્વાધ્યાય પોથીમાં આપેલા પેરેગ્રાફ આધારિત પ્રશ્નો અને એનું સંપૂર્ણ સોલ્યુશન ગુજરાતી અનુવાદ સાથે આજે આપણે આ વિડીયોમાં જોઈશું. તો ચાલો શરૂ કરીએ An interview with Arun Krishnamurthy. Unit number three, An interview with Arun Krishnamurthy. Read the extracts and answer the questions. ફકરો વાંચો અને પ્રશ્નોના જવાબ આપો. પહેલો પ્રશ્ન છે, Which organization did Arun found at the age of seventeen? Which organization did Arun found at the age of seventeen? સત્તર વર્ષની ઉંમરે અરુણે કઈ સંસ્થાની સ્થાપના કરી હતી? આ પ્રશ્ન માર્ચ બે હજાર ત્રેવીસમાં પૂછાયેલો છે. સૌથી પહેલાં આપણે પેરેગ્રાફમાં જવાનું છે અને જોવાનું છે કે પ્રશ્નમાં જે શબ્દો આપેલા છે એ શબ્દો પેરેગ્રાફમાં ક્યાં આપેલા છે. પ્રશ્નમાં જે શબ્દો આપેલા છે એ શબ્દો પેરેગ્રાફમાં ક્યાં આપેલા છે? તો તમે અહીં જોઈ શકો છો કે seventeen years, founded, the N G O, non governmental organization, આટલા શબ્દો કે જે પ્રશ્નમાં આપેલા છે તે અહીં આપણે પેરેગ્રાફમાં જોઈ શકીએ છીએ. તો આ આપનો જવાબ થયો, Arun Krishnamurthy was just seventeen years old when he founded the N G O Environmentalist Foundation of India. તો આપણે જવાબ લખીશું, Arun founded an N G O called Environmentalist Foundation of India at the age of seventeen. અરુણે સત્તર વર્ષની ઉંમરે એન્વાયરમેન્ટાલિસ્ટ ફાઉન્ડેશન ઓફ ઇન્ડિયા નામની એનજીઓની સ્થાપના કરી, સંસ્થાની સ્થાપના કરી. પ્રશ્ન બે, Which was the first activity of E F I? Which was the first activity of E F I? ઈએફઆઈની પ્રથમ પ્રવૃત્તિ કઈ હતી? ઈએફઆઈની પ્રથમ એક્ટિવિટી કઈ હતી? જવાબમાં તમે જોઈ શકો છો કે the first activity of E F I was Turtle Walk, a move to save turtle eggs and young hatchlings in Chennai. ઈએફઆઈની પ્રથમ પ્રવૃત્તિ ચેન્નઈમાં કાચબાના ઈંડા અને યુવાન બચ્ચાઓને બચાવવા માટે એક ટર્ટલ વોક હતી, એક ઝુંબેશ હતી. પેરેગ્રાફમાં તમે અહીં જોઈ શકો છો કે beginning with the Turtle Walk, a move to save turtle eggs and young hatchlings in Chennai. આ જવાબ છે. પ્રશ્ન ત્રણ, What are the activities of Arun's team? અરુણની ટીમની પ્રવૃત્તિઓ શું છે? તો પેરેગ્રાફમાં આપણે આ ટીમ શબ્દને જોઈશું તો પણ આપણને પ્રશ્નનો જવાબ મળી જશે કે Arun's teams cleans lakes, beaches and zoos, plant trees, educates people through street plays and also makes environment friendly paper bags. આ આપણો જવાબ છે. અરુણની ટીમ તળાવો, દરિયા કિનારા અને પ્રાણી સંગ્રહાલયની સફાઈ કરે છે, વૃક્ષો વાવે છે, શેરી નાટકો દ્વારા લોકોને શિક્ષિત કરે છે અને પર્યાવરણને અનુકૂળ પેપર બેગ પણ બનાવે છે. પેરેગ્રાફમાં જો આપણે આ ટીમ શબ્દને જોઈશું તો આપણને આ પ્રશ્નનો જવાબ મળી જશે. પછી આગળનો પ્રશ્ન છે કે What have Arun and his team done? હવે પ્રશ્ન નંબર ચારથી છ સુધીના પ્રશ્નો એ સ્વાધ્યાય પોથીમાં આપેલા નથી, પરંતુ આ પરીક્ષાની દ્રષ્ટિએ ઇમ્પોર્ટન્ટ હોવાથી આ પ્રશ્નને અહીંયા લીધા છે. What have Arun and his team done? Arun અને તેની ટીમે શું કર્યું? તો એનો જવાબ છે કે Arun and his team have clean beaches, water bodies in Chennai, Hyderabad, Delhi, Coimbatore and Puducherry. કે અરુણ અને એની જે ટીમ હતી એ દરિયા કિનારા સાફ કરે છે અને જળાશયો સાફ કરે છે. ચેન્નઈ, હૈદરાબાદ, દિલ્હી, કોઇમ્બતુર અને પુડુચેરીમાં જળાશયો અને દરિયા કિનારા સાફ કરે છે. પ્રશ્ન પાંચ, What is the full form of E F I? ઈએફઆઈનું પૂરું નામ શું છે? ઈએફઆઈનું પૂરું સ્વરૂપ શું છે? તો the full form of E F I is Environmentalist Foundation of India છે. પ્રશ્ન નંબર છ, Why did Arun start the turtle walk? અરુણે શા માટે ટર્ટલ વોક શરૂ કરી હતી? તો જવાબ છે કે Arun started the turtle walk to save turtle eggs and young hatchling in Chennai. કે અરુણે ચેન્નઈમાં કાચબાના ઈંડા અને કાચબાના નાના બચ્ચાઓ બચ્ચાઓને બચાવવાની એક ઝુંબેશ તરીકે ટર્ટલ વોક શરૂ કરી હતી. પ્રશ્ન એક, Why was Arun hurt? Arun શા માટે દુઃખી થયો? પેરેગ્રાફમાં તમે જોઈ શકો છો કે a beautiful lake next to my house, which once had a lot of birds, frogs and snakes, was heavily polluted. It lead it lead the spread of mosquitoes and turned a lovely place into an ugly neighborhood. This hurt me. તો આ બાબતથી અરુણ હર્ટ થયો હતો. આ આપનો જવાબ છે. તો એ જવાબ કેવી રીતે લખીશું? Arun was hurt because a lake, Sarovar, next to his house was so polluted that is spread that it spread mosquitoes and turned the place into an ugly neighborhood. Arun દુઃખી થયો કારણ કે તેના ઘરની બાજુમાં આવેલ તળાવ એટલું પ્રદૂષિત હતું કે તે મચ્છરો ફેલાવે છે અને સ્થળને, આ જગ્યાને, આ સરોવરને એક કદરૂપા પાડોશીમાં ફેરવી નાખે છે. માટે અરુણ હર્ટ થયો. પ્રશ્ન બે, પ્રશ્ન નંબર બે, What did Arun do? અરુણે શું કર્યું? આ તળાવ માટે અરુણે શું કર્યું હતું? આ પ્રશ્ન પણ પૂછાયેલો છે. આ પેરેગ્રાફ મે બે હજાર એકવીસમાં પૂછાયેલો છે. અરુણે શું કર્યું? તો Arun got together with a couple of his friends and clean the pond next to his house. પેરેગ્રાફમાં તમે અહીં જોઈ શકો છો કે I got together with a couple of my friends. એના મિત્રો સાથે અરુણ જાય છે અને તળાવને સાફ કરે છે. This was the first activity. આ અરુણની પહેલી એક્ટિવિટી હતી. ઓકે, તો જવાબ આ રીતે લખીશું કે Arun got together with a couple of friends, couple of his friends and clean the pond next to his house. આગળનો પ્રશ્ન, પ્રશ્ન એક, What does Arun say about his parents? Arun તેના માતા પિતા વિશે શું કહે છે? તો અહીંયા પેરેન્ટ્સ શબ્દને જો આપણે પેરેગ્રાફમાં જોઈશું તો આપણને આ શબ્દ મળી જશે અને એ વાક્ય વાંચીએ તો I have supportive parents who understood that my interest was environment. આ આપનો જવાબ છે. તો જોઈએ જવાબ કેવી રીતે લખાય. Arun say that his parents are supportive and understood his interest in environment and so they never stopped him from doing what he wanted. Arun કહે છે કે તેના માતા પિતા સહાયક છે, સપોર્ટ કરે એવા છે અને પર્યાવરણમાં તેની રુચિ સમજે છે. અરુણને જે પર્યાવરણમાં રસ છે તે એના માતા પિતા સમજે છે અને તેથી તેઓએ તેને જે જોઈએ છે તે કરતા ક્યારેય રોક્યો નથી. આ જવાબ છે. પ્રશ્ન બે, How did Arun make sure that he never failed his parents? Arun કેવી રીતે ખાતરી આપે છે કે તે તેના માતા પિતાને ક્યારેય નિષ્ફળ નહીં કરે? તો જવાબ જોઈએ. Arun always inform his his parents about his activity and took their advice before jumping into action. Arun હંમેશા તેના માતા પિતાને તેની પ્રવૃત્તિઓ વિશે જાણ કરતો અને કોઈ પણ કાર્યમાં ઝંપલાવતા પહેલાં તેમની સલાહ લેતો. આ પ્રશ્નનો જવાબ આપણે પેરેગ્રાફમાં પણ જોઈ શકીએ છીએ કે I also made sure that I did not fail my parents. પ્રશ્નમાં આપેલા શબ્દો કે he never failed, આ શબ્દને આપણે પેરેગ્રાફમાં અહીંયા જોઈ શકીએ છીએ. ઓકે, તો એ આપનો જવાબ થયો. પ્રશ્ન એક, What did Arun's teachers teach him? અરુણના શિક્ષકોએ તેને શું શીખવ્યું? પેરેગ્રાફમાં આપણે જોઈએ તો ટીચર શબ્દ અને ટીચ શબ્દનું ભૂતકાળનું રૂપ ટોટ, આ ત્રણ જગ્યાએ આપણને જોવા મળે છે. તો આ ત્રણ સેન્ટેન્સમાં આપણો જવાબ રહેલો છે. એમાં જોઈશું કે I have teachers who taught me how to go about things. They also taught me humility. They taught me to be simple and keep learning all time. તો આ આપણો જવાબ છે. તો જવાબ લખીશું કે Arun's teachers taught him to be humble, simple and keep learning all time. અરુણના શિક્ષકોએ તેને નમ્ર, સરળ અને હંમેશા શીખતા રહેવાનું શીખવ્યું છે. What does Arun call himself? Arun પોતાની જાતને શું કહે છે? અરુણ પોતાને શું કહે છે?
તો અહીં તો અહીં પેરેગ્રાફમાં તમે જોઈ શકો છો કે "I am not an activist, I am an environmentalist." આ શબ્દનું તમે ગુજરાતીમાં ભાષાંતર કરો તો અરુણ એ પોતાના વિશે વાત કરે છે. તો આપણે જવાબ લખીશું કે Arun calls himself an environmentalist. Arun પોતાને પર્યાવરણવાદી કહે છે. પ્રશ્ન ત્રણ, Why does Arun believe that he is an environmentalist and not an activist? Arun કેમ માને છે કે તે પર્યાવરણવાદી છે અને કાર્યકર્તા નથી? તો પેરેગ્રાફમાં પણ તમે એન એક્ટિવિસ્ટ શબ્દ અને એન્વાયરમેન્ટાલિસ્ટ શબ્દ જોઈ શકો છો. તો પેરેગ્રાફમાં આપણને જવાબ મળી જશે. તો જવાબ લખીશું કે Arun believes that he is an environmentalist and not an activist because, કારણ કે, he keeps on learning so much from the environment and his work to protect the environment. Arun માને છે કે તે પર્યાવરણવાદી નથી અને પર્યાવરણવાદી છે અને કાર્યકર્તા નથી, કારણ કે તે પર્યાવરણમાંથી ઘણું બધું શીખતો રહે છે અને પર્યાવરણને બચાવવાના તેના કામ કરે છે. પ્રશ્ન એક, What did Arun realize from the green cover in his school and college? કે અરુણે તેની શાળા અને કોલેજની જે લીલોતરી હતી તેનાથી શું સમજાયું? તો અહીંયા સ્કૂલ અને કોલેજ શબ્દ આપણે પેરેગ્રાફમાં જોઈ શકીએ છીએ. ત્યારબાદ રિયલાઇઝ શબ્દ જે છે એનો સમાનાર્થી શબ્દ છે અન્ડરસ્ટેન્ડ, એ પણ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. તો અહીં આપણને આપણો જવાબ મળી જશે. લખીશું કે the green cover in his school and college made Arun understand the importance of other life forms, how beautiful they are and why we need to protect them. આ આપણા પ્રશ્નનો જવાબ છે કે તેની શાળા અને કોલેજમાં લીલોતરીથી અરુણને અન્ય જીવોનું મહત્વ સમજાયું હતું, તે કેટલા સુંદર છે અને શા માટે તેમનું રક્ષણ કરવું જોઈએ. બીજો પ્રશ્ન, Why does Arun say that we have a lot to learn from animals? Arun શા માટે કહે છે કે પ્રાણીઓ પાસેથી આપણે ઘણું બધું શીખવાનું છે? તો પેરેગ્રાફમાં જોઈએ, We have a lot to learn from them, અહીંયા એક શબ્દ જોવા મળે છે. પછી એનિમલ શબ્દ પણ જોવા મળે છે. હવે આ સેન્ટેન્સ જોઈશું કે these are these animals are on their own, find their own food and are always active, on the move and never lazy. It is so positive. આ આપણો જવાબ થયો. તો જવાબ લખીશું કે Arun says that we have a lot to learn from animals because they are on their own, find their own food and are always active, on the move and never lazy. આપનો જવાબ છે કે અરુણ કહે છે કે આપણે પ્રાણીઓ પાસેથી ઘણું શીખવાનું છે, કારણ કે તેઓ સ્વતંત્ર હોય છે, પોતાનો ખોરાક જાતે શોધે છે અને હંમેશા કાર્યશીલ હોય છે, હરતા ફરતા હોય છે અને ક્યારેય આળસ નથી કરતા, આળસુ નથી હોતા.
Why does
Arun say Why does Arun say that only his duties at Google have come to an end? કે અરુણ શા માટે કહે છે કે ગૂગલ પર માત્ર તેની ફરજો પૂરી થઈ છે? તો પેરેગ્રાફમાં જોઈશું તો આપણને ગૂગલ, કેટલીક જગ્યાએ ગૂગલ શબ્દ જોવા મળે છે કે આ આવી રીતે બે કે ત્રણ, બે જગ્યાએ આપણને ગૂગલ શબ્દ જોવા મળે છે. તો એ સેન્ટેન્સ આપણે વાંચીએ કે I quit my job at Google. ચલો, જોબ પણ આવી ગયું, ડ્યુટીઝ પણ આવી ગયું. I quit my job at Google, but I still keep in touch with my friends there. So only my duties at Google have come to an end. એટલે અહીંયા એવું કહે છે કે ફક્ત ગૂગલ પર ની જે જોબ હતી એ જ છોડી દીધી છે, એ જ ક્વિટ કરી છે અને એમના મિત્રો સાથેના સંબંધો આજે પણ છે. તો આપણે જવાબ લખીશું કે Arun quit his job at Google, but he is still in touch with his friends there, and so he so he says that only his duties at Google have come to an end, not his emotional bond. અરુણે ગૂગલની નોકરી છોડી દીધી, પરંતુ તે હજી પણ ત્યાં તેના મિત્રો સાથે સંપર્કમાં છે અને તેથી તે કહે છે કે ગૂગલ પર તેની માત્ર ફરજો પૂરી થઈ ગઈ છે, તેના ભાવનાત્મક બંધનો, લાગણીના બંધનો નહીં. આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન બે, કે Why did Arun quit his job? અરુણે જોબ શા માટે છોડી દીધી? જ્યારે જ્યારે પ્રશ્ન વાયથી પૂછવામાં આવ્યો હોય છે ત્યારે એનું કારણ લખવાનું હોય છે. તો કારણ લખવા માટે પેરેગ્રાફને ધ્યાનથી વાંચવો પડે છે, સમજવો પડે છે અને જો એનું તમને ભાષાંતર આવડતું હોય તો તમે સારી રીતે એનો જવાબ લખી શકો છો. અહીંયા લખ્યું છે પેરેગ્રાફમાં કે I could not sit back and enjoy my life when environment damage was happening on such a large scale. તો આ રીતનો આપણો જવાબ હોઈ શકે છે. તો જવાબને સેટ કરીને લખવાનું છે કે I did not want to sit back and enjoy my life when environmental damage was happening on a large scale. So he quit his job to work so to work to save the environment. જ્યારે પર્યાવરણને મોટા પાયે નુકસાન થઈ રહ્યું હતું ત્યારે અરુણ શાંત બેસીને જીવનનો આનંદ માણવા માંગતો ન હતો. તેથી તેને પર્યાવરણને બચાવવા માટે કામ કરવા માટે નોકરી છોડી દીધી. પેરેગ્રાફ નંબર સાત. પેરેગ્રાફ નંબર સાતનો પહેલો પ્રશ્ન કે What is thrown in lakes? તળાવોમાં શું ફેંકવામાં આવે છે? તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે everything from a diaper to worn out slippers, ઘસાઈ ગયેલા ચપ્પલ. તો જવાબ લખીશું કે everything from a diaper to worn out slippers are thrown in lakes. ડાયપરથી લઈને ઘસાઈ ગયેલા ચપ્પલ સુધીની દરેક વસ્તુ તળાવોમાં ફેંકી દેવામાં આવે છે. બીજો પ્રશ્ન છે કે Why should we care of water bodies? આપણે જળાશયોની કાળજી શા માટે લેવી જોઈએ? તો અહીંયા જવાબ લખ્યો છે કે It is so disturbing because water and water is the basis of life, કે પાણી છે જીવનનો આધાર છે. તો જવાબ લખીશું કે we should care for water bodies because water is the basis of life. આપણે જળાશયોની કાળજી લેવી જોઈએ કારણ કે પાણી એ જીવનનો આધાર છે. ત્રીજો પ્રશ્ન, What is what do Arun and his team ensure? Why? Arun અને તેની ટીમ શું ખાતરી કરે છે, શું સુનિશ્ચિત કરે છે અને કેમ? તો અહીંયા જોઈ શકો છો કે we use garbage we use garbage for landfill with no minimal exposure to to the outside environment. આગળ જોઈએ કે વી એન્શ્યોર, અહીંયા એન્શ્યોર શબ્દ આપણને મળે છે. વી એન્શ્યોર that, અમે ખાતરી કરીએ છીએ કે that the lake area and water holding are free of garbage so that bird, frogs and snakes can live peacefully. જવાબ જોઈશું કે Arun and his team ensure that the lake area and water water holding area free of garbage so that birds, frogs and snakes can live in peace. Arun અને તેની ટીમ ખાતરી કરે છે કે તળાવ અને જળાશયોનો વિસ્તાર સ્વચ્છ રહે, જેથી કરીને પક્ષીઓ, દેડકા અને સાપ શાંતિથી રહી શકે છે. આગળનો પ્રશ્ન, Which tools which tools do they use? તેઓ કયા સાધનોનો ઉપયોગ કરે છે? તો પેરેગ્રાફમાં જોઈએ તો ટૂલ્સ દેખાય છે. We have our tools like rakes and spades. જવાબ લખીશું કે they use tools like rakes and spades. તેઓ રેક્સ એટલે પાવડા અને સ્પેડ્સ એટલે દાંતી જેવા સાધનોનો ઉપયોગ કરે છે. આગળ આગળ How long does it take to clean a lake? તળાવને સાફ કરવામાં કેટલો સમય લાગે છે? તો અહીંયા લખ્યું છે કે depending on the size of the lake and amount of the garbage, it can take anywhere between five days and three months to completely clean a lake. Clean a lake આ શબ્દ આપણને મળી ગયો. હવે જોઈશું જવાબ. તો depending on the size of lake and the amount of garbage, it takes anywhere between five days and three months to clean a lake. તળાવના કદ અને કચરાના જથ્થાના આધારે તળાવને સાફ કરવામાં પાંચ દિવસથી લઈને ત્રણ મહિના જેટલો સમય લાગે છે. What does Arun and his team use while cleaning a lake? જ્યારે અરુણ અને તેની ટીમ સફાઈ કરે છે, તળાવની સફાઈ કરતી વખતે શું ઉપયોગ કરે છે? તો જવાબ લખીશું, Arun and his team wear wear nose mask, sanitary gloves, carry rakes and spades while cleaning lakes. જ્યારે અરુણ અને તેની ટીમ તળાવની સફાઈ કરતી વખતે નાકના માસ્ક, સેનિટરી ગ્લોવ્સ પહેરે છે અને રેક્સ અને સ્પેડ્સ, પાવડા અને દાંતી જેવા સાધનોનો ઉપયોગ કરે છે. પ્રશ્ન બીજો પ્રશ્ન, બીજો પ્રશ્ન, For what are earth movers and Poclain used? Earth movers અને પ્રોક્લેનનો ઉપયોગ શા માટે થાય છે? તો પેરેગ્રાફમાં જોઈએ તો we have we also use heavy machinery like earth movers and Poclain to desilt the lake and clear the weeds and shrubs that are harmful. જવાબ લખીશું કે earth movers and Poclain are used to desilt the lake and clear the weeds and harmful shrubs. Earth movers અને જે પ્લોકલેન જેવા સાધનો છે એમનો ઉપયોગ તળાવને ડિસિલ્ટ કરવા એટલે કે તળાવને ખોદવા અને નિંદન અને હાનિકારક ઝાડીઓને સાફ કરવા માટે થાય છે. પ્રશ્ન એક, What advice does Arun give us? Arun આપણને શું સલાહ આપે છે? તો અરુણ સલાહ આપે છે કે Arun advises us to stop throwing trash outside our homes and reduce the amount of trash that we generate. Arun આપણને સલાહ આપે છે કે આપણે આપણે આપણા ઘરની બહાર કચરો ફેંકવાનું બંધ કરીએ અને જે કચરો પેદા કરીએ છીએ તે ઘટાડીએ. અહીંયા જોઈ શકો છો કે we we should all stop throwing trash outside our homes. Next, we should reduce the amount of trash we generate. આપણે આ પેરેગ્રાફમાં જોઈ શકીએ છીએ. બીજો પ્રશ્ન, What is found in lakes? તળાવોમાં શું જોવા મળે છે? તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે તળાવોમાં શું જોવા મળે છે. Straw, tissue, wrappers, batteries, fast food junk, આ બધું તળાવોમાં જોવા મળે છે. જવાબ લખીશું કે straw, tissue, wrappers, batteries and fast food junk are found in lakes. Okay, straws, tissue, wrappers, batteries and fast food junk are found in lakes. સરોવરોમાં, તળાવોમાં સ્ટ્રો, ટિશ્યુ એટલે કે કાગળ, રેપર, બેટરી અને વધેલું જે ફાસ્ટ ફૂડ હોય એવું ઘણું બધું જોવા મળે છે. How much time should student devote for environment? વિદ્યાર્થીઓએ પર્યાવરણ માટે કેટલો સમય આપવો જોઈએ? Student should devote four hours a weekend, two hours on Saturday, two hours on Sunday. Student should devote four hours a weekend, two hours on Saturday and two hours on Sundays for environment. વિદ્યાર્થીઓએ પર્યાવરણ માટે અઠવાડિયાના અંતે ચાર કલાકનો સમય આપવો જોઈએ, જેમાં બે કલાક શનિવારે અને બે કલાક રવિવારે. આગળનો પ્રશ્ન આગળનો પ્રશ્ન Whom does the E F I train? E F I કોને તાલીમ આપે છે? તો જવાબ જોઈશું. The E F I train young animal lovers, young wildlife photographers, film makers, theatre artist and scientific researchers. યુવાન પ્રાણીપ્રેમીઓ, વન્યજીવન ફોટોગ્રાફર, ફિલ્મ બનાવનાર અને રંગમંચના કલાકારોને અને વૈજ્ઞાનિક સંશોધકોને ઈએફઆઈ તાલીમ આપે છે. બીજો પ્રશ્ન, How old is the youngest volunteer? સૌથી નાના સ્વયંસેવકની ઉંમર કેટલી છે? તો જવાબ જોઈએ. The youngest volunteer is in class three. એ ત્રીજા ધોરણમાં ભણે છે. સૌથી નાનો સ્વયંસેવક છે એ ત્રીજા ધોરણમાં ભણે છે.
વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય પોથીમાં જે પેરેગ્રાફ આધારિત પ્રશ્નો હતા તેનું આપણે સોલ્યુશન કર્યું. હવે સ્વાધ્યાય પોથીના જે બાકીના વિભાગ છે એનું સોલ્યુશન આપણે આ વિડીયોના બીજા ભાગમાં કરીશું. Thank you.